નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પાંચ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં સેબીએ ટ્રેડિંગ અચાનક જ બંધ કરી દીધી છે અને જો તમે રોકાણ કર્યું હોય તો તમારા નાણાં પણ ફસાઈ ગયા હશે. તો હવે એક્સપર્ટ આ શેરો વિશે આગળ શું કરવું એ શું જણાવી રહ્યા છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા પણ પૈસા આ કંપનીઓમાં ફસાયા હોય તો તમને માહિતી મળી રહે કે આગળ આ શેરોમાં તમારે શું કરવું અને ક્યારે ફરી આ શેરોમાં ટ્રેડિંગ ચાલુ થવાની છે. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં કંઈ પણ સ્થિર નથી. માર્કેટમાં લિસ્ટેડ કેટલાક શેરો ઓછા સમયમાં કરોડપતિ બનાવી દેતા હોય છે તો કેટલાકને ગરીબ બનાવી દેતા હોય છે. આજે આપણે એવા જ કેટલાક શેરો વિશે વાત કરીશું જે તેણે રોકાણકારોને મજબૂત વળતર તો આપ્યું, પરંતુ આ દિવસોમાં તેમનું ટ્રેડિંગ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. સૌથી પહેલા વાત કરીએ નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહેલી અનિલ અંબાણીની કંપની રિલાયન્સ કોમ્યુનિકેશન લિમિટેડનો શેર એક રૂપિયા અઠ્યાસી પૈસા ઉપર બંધ થયો હતો. છેલ્લે છ જાન્યુઆરીએ તેનું ટ્રેડિંગ થયું હતું અને પાંચ વર્ષમાં કંપનીએ એકસો બાવીસ ટકાનું રિટર્ન આપ્યું છે. પછી મિત્રો, બીજો શેર છે ભારત ગ્લોબલ ડેવલપર્સ લિમિટેડના શેરોનું પણ ટ્રેડિંગ આ દિવસોમાં બંધ છે. તેની છેલ્લી ટ્રેડિંગ કિંમત તે બારસો છત્રીસ રૂપિયા પિસ્તાલીસ પૈસા હતી. ગયા મહિનેથી તેનું ટ્રેડિંગ બંધ છે. કંપનીના શેરે વર્ષમાં મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. પછી મિત્રો, શેર છે brightcom group લિમિટેડના શેરનું છેલ્લું ટ્રેડિંગ ગયા વર્ષે ત્રીસ ડિસેમ્બરે થયું હતું. આ દિવસે શેર દસ રૂપિયા અઠ્યાવીસ પૈસા ઉપર બંધ થયો. આ સ્ટોક પાંચ વર્ષમાં બસો પંચાણું ટકા વધ્યો છે. પછી વાત કરીએ અનિલ અંબાણીની જ કંપની રિલાયન્સ કેપિટલનો શેર અગિયાર રૂપિયા ઓગણએંસી પૈસા ઉપર બંધ થયો હતો. હાલમાં નાદારીની પ્રક્રિયામાંથી પસાર થવાના કારણે છેલ્લા ઘણા મહિનાઓથી આ શેરમાં પણ ટ્રેડિંગ બંધ છે. પછી મિત્રો, વાત કરીએ જેપી ઇન્ફ્રાટેકના શેર વિશે. નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહેલી જેઆઈ jaypee infratech લિમિટેડના શેરનું પણ ટ્રેડિંગ આ દિવસોમાં બંધ છે. છેલ્લે તેની ટ્રેડિંગ કિંમત એક રૂપિયો સત્યાવીસ પૈસા હતી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એવા શેરો વિશે વાત કરી જેમાં એક્સ સેબીએ આ બધા જ શેરોમાં ટ્રેડિંગ સસ્પેન્ડ કર્યું છે અને ક્યારે ખુલશે એની કોઈ જ માહિતી આપવામાં આવી નથી. તો જ્યારે પણ તમે શેર બજારમાં રોકાણ કરો તો ત્યારે એ કંપનીઓના ઉપર દેવું કેટલું છે અને તેનું મેનેજમેન્ટ એને સક્ષમ છે પૂરું કરવામાં કે નહીં એ બધું જોયા પછી જ તમારે રોકાણ કરવું નથી. તમારો વારો પણ આવા શેરોમાં ફસાવાનો આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.